ભરૂચના સાંસદ મનસુખ વસાવા જિલ્લા ભાજપના નવનીત પ્રમુખ પ્રકાશ મોદીની નારાજ હોવાની વિગતો બહાર આવી રહી છે. મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી સંગઠનના હોદ્દેદારોની નિમણૂકમાં ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યોનો મત ન લેવાયો હોવાના જિલ્લા ભાજપ પ્રમુખ પર આક્ષેપ કર્યા હતા. એક તરફ સરહદ પર ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે, તો બીજી તરફ ભરૂચમાં ભાજપના જ નેતાઓ વચ્ચે ખટરાગ સામે આવ્યો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ કરી છે. આ પોસ્ટમાં નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદી સામે હૈયાવરાળ ઠાલવી છે. મનસુખ વસાવાએ પોસ્ટ કરી કહ્યું છે કે સંગઠનની નવી નિમણૂકો માટે પ્રમુખે સાંસદ અને ધારાસભ્યોએ સૂચવેલા નામોને ધ્યાને લીધા નથી. આ ઉપરાંત પ્રજાના પ્રતિનિધિઓને વિશ્વાસમાં ન લેવાના કારણે આગામી દિવસોમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના અસર પડવાનો પણ ભય વ્યક્ત કરાયો છે. સાથે જ મનસુખ વસાવાએ ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીને આત્મમંથન કરવાની પણ સલાહ આપી છે. સાંસદના આક્ષેપ સામે ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ જણાવ્યું હતું કે તમામ લોકોને સાથે રાખીને જ આ નિમણૂક કરવામાં આવી છે અને આ નિમણૂક પાર્ટીનો નિર્ણય છે, તેમનો પોતાનો નથી.
મનસુખ વસાવા સોશિયલ મીડિયા પર એક પોસ્ટ જાહેર કરી છે, શું કહેશો?
હવે પોસ્ટ શું જાહેર કરી છે મને અત્યારે કંઈ ખબર નથી, મારે વાંચવી પડશે.
તેઓએ આક્ષેપ કર્યા છે કે જે તમે તાલુકાની જે રચના કરી છે તેમાં એમને સાથે નથી રાખ્યા.
નહીં, મેં બધાના જ માણસો લીધેલા છે, જે જેના અલગ અલગ યાદી છે, બધાના જ માણસો લીધા છે અને સ્થાનિક લોકોનો પણ મેં વ્યૂ લીધો છે, એ લોકોની સાથે પણ ચર્ચા કરી છે અને જૂના લોકોને પણ લીધા છે, દરેક સમાજના લોકોને લીધા છે, એસસી, એસટી, રાજપૂત છે, વસાવા છે, જે ત્યાંની વસ્તી છે લોકલ, એ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને અને સંગઠનમાં કોણ ઉપયોગી છે, ભારતીય જનતા પાર્ટીને કોણ ઉપયોગી છે, આ બધું ધ્યાનમાં લઈને નિર્ણય કરેલો છે. અને આ જે કંઈ નિર્ણય છે તે પાર્ટીનો નિર્ણય છે, મારો વ્યક્તિગત નથી.
પોસ્ટમાં એવું લખ્યું છે કે તમે ધારાસભ્ય અને મનસુખભાઈ વસાવા એમની સાથે ઘણી બધી મિટિંગ થઈ, પણ એમને હજુ બી એમને પોતાની તરફ જે પોસ્ટ કરી છે એની અંદર એવું લખવામાં આવ્યું કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની એમની જે નગરપાલિકાની લોબી બેસશે એની અંદર આ જે તમે નિમણૂક કરી છે એની અંદર એમને નુકસાન જશે.
ના, બધાની સાથે ચર્ચા કરી અને બધાના જ માણસોનો સમાવેશ કરવાનો, આવું હોય પોતાના જ બધા માણસો લઈ લેવા એવું તો શક્ય નથી. અને જે સારો છે તે મારો છે એ નીતિ પ્રમાણે કામ કરવાનું હોય, મારો છે તે સારો છે એવી રીતે નહીં.
અને વાલિયા સાઈડ જે આપણે ભરૂચ જિલ્લો જે તાલુકાની અંદર વાલિયા સાઈડ જે આદિવાસી સમાજના જે હોદ્દેદાર આવે છે તેમણે તેમની અહીં પોસ્ટની અંદર જણાવ્યું છે કે ભાઈ એ પણ અમારી સાથે વાતચીત કર્યા વગર ડાયરેક્ટ.
ના, વાલિયાના પણ છે જ, આ બધા લોકો વાલિયાના જ છે, અહીંયા મળવા આવેલા છે તે વાલિયાના જ લોકો છે.
આ નારાજગી મનસુખભાઈ તરફથી કેમ રહી હશે, શું કહેવું?
હવે એ તો મનસુખભાઈને જ પૂછવું પડે ને.
આપણે તો બધાને સમાવેશ કરવાનો પ્રયત્ન કરેલો છે અને બધા જ સમાજના લોકોને પ્રાધાન્ય આપેલું છે. જૂના લોકોને પણ લીધા છે.
શું લાગે છે, શું નગરપાલિકા પર એની અસર પડશે કે તાલુકા પંચાયત પર જે એની?
ના, કોઈ બધાને સાથે લઈને જ ચાલવાનું છે આપણે.